પીસીબી પોલીસને માહિતી મળી કે છાણી એકતાનગરમાં રહેતો ઇકબાલ ઉર્ફે બબલુ લિયાકત અલી સૈયદ બહારથી વિદેશી દારૂ લાવીને પોતાના માણસ શહેજાદ ઉર્ફે સહેઝુ શેખને રાખી વેચાણ કરે છે. હાલમાં શહેજાદ ભૂખી નામના કાંસ પાસે આવેલા મેદાનમાંથી વિદેશી દારૂનો જથ્થો મોપેડમાં ભરી રહ્યો હતો. તેમના દારૂનો બીજો જથ્થો કારમાં છે, જેથી પીઆઈએસ ડી રાતડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ કરી શહેજાદ અલ્લારખા શેખને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઇકબાલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે દારૂની 899 બોટલ કિંમત રૂપિયા 1 લાખનો કબજે કર્યો છે, જ્યારે કાર, મોપેડ, રોકડ અને મોબાઈલ મળી કુલ રૂપિયા 3.72 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં પીસીબી પોલીસને માહિતી મળી કે આજવા ચોકડી બ્રિજ ઉતરી ગોલ્ડન ચોકડી તરફ જતા રોડ પર એક પિકઅપ વેન ઊભી છે, જેમાં દારૂ છે, જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા દારૂ ભરેલી પિકઅપ વેન મળી આવી હતી. પોલીસે આરોપી સંતુ લલનભાઈ યાદવ તથા કિશોર પોપટભાઈ તાયડે, સુનીતા હેમંતભાઈ પરદેશી ઝડપાઈ ગયા હતા. પોલીસે દારૂની 1824 બોટલ કિંમત રૂપિયા 3.26 લાખ, મોપેડ, પિકઅપ વેન, રોકડ તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 7.12 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.